તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. તો મિત્રો આજે છે ભાઈ ઓગણીસ તારીખ અને ભાઈ કાલે છે વીસ તારીખ અને કાલે છે ભાઈ ભંડારો દાદાનો. અને ભાઈ આજ સવારના ભાઈ આજે છે ને બહુ મોડો મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ભાઈ આજે અત્યારે પાંચ વાગી ગયા છે. સવારના ભાઈ મારા પપ્પા ગોંડલ ગયા હતા ભાઈ, એના કંઈક મિત્રો પણ ભેગા હતા. અને ભાઈ છે ને ભંડારાની તૈયારી કરવા ગયા હતા. અને ભાઈ જો આ બધો સામાન લઈ આવ્યા છે જો ગોંડલથી. ભાઈ હજી હજી તો ઘણો બધો સામાન પણ આવશે, હજી આ અડધો સામાન છે. અને જો થાકી ગયા હતા ને ભાઈ કંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, પછી મેં વિચાર્યું કે આજે બ્લોગ બનાવી લઈએ. અને ભાઈ જો આટલો બધો સામાન લઈ આવ્યા છે, હજી કંઈક તો ભાઈ ઘણી બધો સામાન અહીંયા પણ પડ્યો છે જો છે ને, હજી ઘણો બધો સામાન તો બાકી છે. અને ભાઈ મારા પપ્પા થાકી ગયા હતા ભાઈ, એને કંઈ બ્લોગ બનાવ્યો નથી. ભાઈ પાંચ વાગી ગયા છે, સવારના ગયા હતા અને પાંચ વાગે ઠેઠ ઘરે આવ્યા છે. અને ભાઈ એને દાદાનું મંદિર પણ નાનું એવું મસ્તીનું તૈયાર થઈ ગયું છે. પછી ભવિષ્યમાં આપણે થોડુંક મોટું મંદિર બનાવશું. તો હાલ આપણે ત્યાં જઈએ અને જોઈએ કેવું છે મંદિર. તો ભાઈ હે ને મસ્ત મજાનો ઓટો પણ બની ગયો છે. આમ જો મંદિર પણ બનાવ્યું છે અહીંયા ભાઈ મસ્ત મજાનું નાનું એવું. અહીંયા ભાઈ રામાપીરનું મંદિર બનાવ્યું છે જો. અહીંયા ભાઈ આપણે કરશન બાપાનું મંદિર છે, બે ફોટા રાખ્યા છે જો મંદિર છે ને એક નંબર. મિત્રો અટાણે છે ને આ ટ્રેક્ટર લઈને અમે ભાઈ શું કહેવાય ઓલું સમિયાણું ભરવા જવાના છીએ. આપણા નયન મામા બધા ભાઈ આ ગોઠવે છે, આ બધું અંદર રસ્તામાં ઉતારવાનું છે. અને હું અને બધા છોકરા છોકરા બધા જઈ રહ્યા છીએ સમિયાણું ભરવા. કન્ટિન્યુ બને રહેજો વિડીયોમાં ટ્રેક્ટર લઈને. મિત્રો ભાઈ આ બધું અમે અહીંયા ખાલી કરવા આવ્યા હતા. અને ભાઈ અમારા ગામની એક મોટી નિશાળ છે અને ભાઈ નવી બની છે. આ કેટલા ધોરણ છે ભાઈ અહીંયા?
નવ થી દસ.
બે ધોરણ છે, નવ થી દસ કે નવ દસ. આવતા વર્ષે ભાઈ અગિયાર બાર થઈ જશે. અહીંયા કોલેજ પણ થવાનું છે. તો બધું ખાલી કરી દીધું છે આખું ટ્રેક્ટર. હાલો જઈએ હવે ઘરે, હજી બને જ છે ડેલો ને બધું. હાલો તો અત્યારે ભાઈ અમે હાજર ડેરી આવી ગયા છીએ. અમારા ગામથી બસ એક કિલોમીટર દૂર છે. અને અમે સમિયાણું ભરવા આવ્યા છીએ. એટલે સમિયાણું એટલે કે જો આ બધું સ્ટેજ બનાવવા માટે પછી ગાદલા ને બધું અંદર આવશે છે ને. ટ્રેક્ટર આખું ભરાવાનું છે.
અરે એમાં એની માથે જ ઓલું આય છે.
આની અંદર છે ભાઈ બધું ગાદલા બાદલા બધું.
કાળિયો ઊભો છે મિત્રો અહીંયા.
હું હું હું
કાળિયો ઊભો છે મિત્રો.
તો મિત્રો ફાઇનલી ભાઈ અમે સમિયાણું ભરી લીધું છે. આમ જોવું તમે, આખું ટ્રેક્ટર ભરી લીધું છે. અને અને ભાઈ રાત થઈ ગઈ છે, સાંજના સાડા સાત જેવું થઈ ગયું હશે, અંધારું થઈ ગયું ભાઈ આ સમિયાણું ભરવામાં. અને આપણી પાસે ભાઈ હું ને પંકજભાઈ બે આગળ બેસી ગયા. અરે જો જો, આ ભાઈ બહુ ઊંચા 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 આવે. આમ જો, આમ જો. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણા ઘરે ભાઈ સમિયાણું બધું આવી ગયું છે. અને આ ભાઈ કોઈ નીચે ઉતરતા નથી. ભાઈ નીચે આવતા રહ્યો, આવતા રહ્યો નીચે, પાછળ કોઈ છે જો. હાલો આવે જ છે હમણાં. અને છે ને જો લાઈટો ચમકે મસ્ત મજાની. અહીંયા વીસ તારીખે ભાઈ છે ને રામાપીર બેસાડવાના છે. જો અહીંયા અત્યારે તો અહીંયા મૂકી દીધું છે આ નારિયેલ, જો છે ને મસ્તીનું બે ફોટા રાખ્યા. અને આ બધું જો આખું ટ્રેક્ટર ભરીને અમે આવ્યા છીએ. હજી પાછું જવાનું છે લોખંડ ભરવા. ક્યાં ખાલી કરવાનું અહીંયા? મિત્રો અત્યારે ટ્રેક્ટરનો બીજો ફેરો પણ આવી ગયો છે. અને આ પંકજભાઈ આપણને કીધું નહીં, આપણને પૂછ્યા વગર જતા રહ્યા. મારા જવાનું મારે જવાનું હતું પણ મને લઈ ન ગયા.
મને ના કીધું ઓલા,
કેમ ન લઈ ગયા ભાઈ?
મારે જવાનું હતું યાર.
શાંતિ, બોલો બોલો,
બીજા
તું ચૂપ રહો. કેમ ના લઈ ગયા?
બીજા ફેરામાં બધું લોખંડ હતું, તમને છોકરાઓને લાગી જાય. આ જુઓ, આ બધું લોખંડની વસ્તુ છે.
છોકરાઓ છોકરાઓ
છોકરાઓ જ ને તમે,
છોકરાઓ યાર, છોકરાઓ યાર, યાર છોક
તું તો છોકરો જ છો.
હા, એ નકરા તો વધારે તો બધા છોકરા જ છે. જો ઓલી બાજુ. ફાઇનલી મિત્રો ભાઈ આપણા ઘરે હે ને ભજન મંડળી આવી ગઈ છે. અમે જમી લીધું છે ભાઈ, નવક વાગી ગયા છે. ભાઈ અવાજ આવે એમ નથી અટાણે. જો ભજન ચાલુ છે અહીંયા. હસુભાઈ ભજન ગાય છે સાજડિયારીથી, તબલસી સાજડિયારીથી, મંજીરાવાળા પણ સાજડિયારીથી. મજા આવે સાંભળવાની.
તો બસ બદલી ગયા.
જોતા નહીં જડે આ મનખો પાછો નહીં મળે રે. લઈ લે લઈ લે લાવ જીવ તને જોતા નહીં જડે. મોતી સરખો દાણો લઈને ઘંટીએ દળે, મોતી સરખો દાણો લઈને ઘંટીએ દળે. આવો રોડો મનકો મેલી ભૂતમાં ભળે રે. આવો રોડો મનકો મેલી ભૂતમાં ભળે રે. લઈ લે લઈ લે લાવ જીવ તને જોતા નહીં જડે. લઈ લે લઈ લે લાવ જીવ તને જોતા નહીં જડે. જોતા નહીં જડે આ મનખો પાછો નહીં મળે રે. લઈ લે લઈ લે લાવ જીવ તને જોતા નહીં જડે. પંચ બોલાવે બોલે નહીં ને અભિમાનમાં ફરે. પંચ બોલાવે બોલે નહીં ને અભિમાનમાં ફરે. નર ભેડાની ફોજમાં ઓલા ભાંગલ નહીં ભળે રે. સોડી પિયરિયું ને હાલી સાસરીએ સાસરીએ.
એમાં શરમ મને સાની રે મને, એમાં શરમ મને સાની રે મને, બોલાવે સદગુરુ જ્ઞાની. આ ભરવાને હાલે હું તો પાણી પાણી, કામણ મને કોઈ કામણ મને કોઈ.
મિત્રો, અત્યારે ભાઈ અમારે ને બારે ભજન મંડળી આવી છે અને ભાઈ ભજન મસ્ત મજાના ચાલુ છે. અને કાલે છે ભાઈ વીસ તારીખ, કાલે દાદાનો ભંડારો છે. અને ભાઈ અહીંયા ગરમા ગરમ ચા બની રહી છે, જો એક નંબર. હમણાં બધાને ચા પીવાની છે ભાઈ. આજ તો કઈ માં જય રામાપીર.
જય રામાપીર.
આજ તો કઈ બોલ્યા જ નથી બ્લોગમાં તમે.
થાકી ગયો હું બોલું, આખો દી બોલી બોલીને થાકી ગયા. તો માર્કેટ યાર્ડમાં બોલ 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 કટા ભરી ભરીને.
તારે કઈ બોલવાનું? તો મિત્રો ભાઈ અટાણે અમે વિડીયો એડિટિંગ કરી છે અમે દાદાના ઓટા ઉપર બેસીને, અને ભાઈ આમ ભજન કીર્તન ચાલુ છે અમારી બાજુ. જો બે અને બાર એક વાગ્યા લગી ચાલશે. આજ છેલ્લો દિવસ છે ને એટલે કાલે વીસ તારીખે ભંડારો છે, પછી પછી ભાઈ ભજન નહીં હોય. તો પછી મિત્રો અમે બ્લોગ અહીંયા એન્ડ કરીએ. તમારો અમારો આ બ્લોગ સારો લાગ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને કાલે ભંડારાનો સ્પેશિયલ અલગ બ્લોગ બનશે. બાય બાય, મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. શું કરવાનું? Like share like share subscribe કરો.
કાંઈ નહીં કરવાનું.
આને ખબર પડે. હાલો ટાટા.